સુરતનો ટેક્સટાઇલ ઉદ્યોગ વિશ્વભરમાં જાણીતો છે. સુરત દેશભરમાં ટેક્સટાઇલ ઉદ્યોગને એક આગવી ઓળખ ધરાવે છે. તેવામાં દિવાળીના તહેવાર નિમિત્તે સુરતનું ટેક્સટાઇલ ઉદ્યોગ એક મોટા સંકટમાં મુકાયું છે. સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગને એક અંદાજે ત્રીસથી ચાળીસ ટકા જેટલો વેપારમાં ઘટાડો નોંધાતા દિવાળીની સિઝન બગડવાની ભીતિ સેવાઈ રહી છે. કાપડ ઉદ્યોગનો મહત્વનો ભાગ ધરાવતી પ્રોસેસિંગ અને વીવિંગ યુનિટ્સમાં ઉત્પાદન પર ભયંકર ઇફેક્ટ પડી રહ્યો હોવાનું પ્રોસેસિંગ યુનિટ ધારકોએ જણાવ્યું છે. તો બીજી તરફ બિહાર વિધાનસભા ચૂંટણી માટે કારીગરો મોટા પાયે વતન તરફ પલાયન થઈ રહ્યા છે અને બીજી તરફ પૂર્વ તથા ઉત્તર પૂર્વ ભારતમાં આવેલી પૂરની સ્થિતિને કારણે ઓર્ડર પણ કેન્સલ થઈ રહ્યા છે, તો ક્યાંક પેમેન્ટ પણ અટવાયેલું હોવાનું જાણવા મળી રહ્યું છે. આ અંગે સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસર એસોસિએશનના પ્રમુખ જીતુ વખારિયાએ જણાવ્યું હતું કે હાલ કાપડ ઉદ્યોગ પર બે સંકટ અચાનક આવી ગયા, જેની કલ્પના નહોતી. જે સાઉથ ગુજરાત ટેક્સટાઇલ પ્રોસેસર એસોસિએશનના પ્રમુખ જીતુ વખારિયાના જણાવ્યા અનુસાર કાપડ ઉદ્યોગ પર બે સંકટ અચાનક આવી ગયા છે, જેની કોઈ કલ્પના નહોતી. બિહારમાં ચાલી રહેલી ચૂંટણીના પગલે બિહારી કારીગરો ત્યાંના વતની મોટી સંખ્યામાં સુરત છોડી પોતાના વતને જઈ રહ્યા છે. સરકાર દ્વારા મતદારો મતદાનમાં ભાગ લઈ શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે, જે એક સારી બાબત છે, પરંતુ એની સીધી અસર કાપડ ઉદ્યોગ પર પડી છે. કારીગરો વતને જતા મોટી સંખ્યામાં મશીનરી બંધ પડી રહી છે. આ સામૂહિક સ્થળાંતરના કારણે ચોક્કસથી કારીગરોની અછત પાડી રહી છે, જેના કારણે ઉત્પાદન ધીમું થઈ ગયું છે. શ્રમિકોના અભાવે પ્રોસેસિંગ યુનિટ્સનું ઉત્પાદન ખોરવાઈ ગયું છે. કાપડ કારીગરોની અછતના કારણે કાપડના ઉત્પાદન અને પ્રોસેસિંગમાં વિલંબ થયો છે, જેથી બજારમાં માલની પણ શોર્ટેજ વર્તાઈ રહી છે.
હાલમાં જે દિવાળીના તહેવાર વખતે એક કુદરતી જે નોર્થ ઇસ્ટમાં કે આખા ઉત્તરમાં કે બધે બધે જે રીતે ફ્લડો આવી, જે રીતે ખૂબ કહેવાય ને કે જ્યાં વાદળો ફાટ્યા ને આવી જે પરિસ્થિતિ થઈ છે તેની એક બિઝનેસ પર બહુ મોટી અસર થઈ છે. માલ તો ત્યાં જતો બંધ થયો, પણ ત્યાં જે પૈસા અટકેલા છે તે પણ જલ્દી આવી શકે એમ નથી. એક આ ઉદ્યોગમાં મંદી આવવાનું એક કુદરતી કારણ એ છે. બીજું કે બિહારમાં ઇલેક્શન ડિક્લેર થઈ ગઈ છે છેલ્લા ચાર પાંચ દિવસથી, તો એ જે બિહારના જેટલા પણ જે અહીંયા કારીગરો છે ને ટેક્સટાઇલમાં મોસ્ટલી પ્રોસેસિંગમાં બિહારના કારીગરો મેક્સિમમ છે. એટલે છેલ્લા જે પાંચ છ દિવસથી જે ઉધના સ્ટેશન પર જે ફ્રી એમને લઈ જાય છે એ વસ્તુ ખૂબ સારી છે કે ભાઈ કારીગર ત્યાં જાય ને એનો પોતાનો વોટ જેમને પણ નાખવાનો હોય એ નાખીને આવે, એ વોટદાન થવું એ ખૂબ સારી વાત છે. પણ જે રીતે અત્યારે જે રીતે અહીંયાથી સુરતમાં એક સામટા કારીગરો પેલી ટ્રેનમાં જવા માટે તલપાપડ થયા છે ને અહીંયા અમારે ઉદ્યોગોમાં હું પણ મારો મેં ગઈકાલનો પણ પ્રોડક્શનના ફિગર જોયા તો બે મશીન રાત્રે બંધ છે.
સુરતના કાપડ ઉદ્યોગમાં આવેલો વિવિંગ ઉદ્યોગ પણ મૂંઝવણમાં મુકાયો છે. વિવિંગ યુનિટ્સમાં પણ મજૂરો વતનની વાટ પકડતા તેઓને તાત્કાલિક પેમેન્ટ ચૂકવવું પડ્યું છે. એક બાજુ અછગત કારીગરોને બીજી બાજુ વેપારમાં ટર્નઓવર અટકતા દરેક વીવર્સ હાલમાં ચિંતિત બન્યો છે. પૂર સંકટના કારણે મોટાભાગના ઓર્ડર કેન્સલ થયા છે, તો બીજું મોટું સંકટ પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં આવેલા વિનાશક પૂરનું છે. આ વિસ્તારો સુરત ટેક્સટાઇલ માટે મોટા બજારો પૈકીના એક છે. પૂરની સ્થિતિના કારણે ત્યાં થયેલા વ્યાપક નુકસાનથી સુરતના ઉદ્યોગને મોટો ફટકો પડ્યો છે. પૂરગ્રસ્ત વિસ્તારોમાંથી આવેલા મોટાભાગના ઓર્ડર કેન્સલ થઈ ગયા છે. નુકસાનના કારણે હાલમાં તે વિસ્તારોમાંથી નવા ઓર્ડર આવતા નથી, જ્યારે શ્રમિકોની અછતના કારણે ઓર્ડર કેન્સલેશનના બેવડા ફટકા પડ્યા છે, જેના ઇન્ડસ્ટ્રીમાં આર્થિક ખેંચ અનુભવાય છે. હવે સમય છે એક વિરામનો.